જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે 2-3 દિવસની ઝંઝટ વગર ફટાફટ 10થી 15 મિનિટમાં બની જાય મુરબો, એ રીતના આપણે મુરબો બનાવીશ. આપણે તડકા છાંયાનો નથી કરવાના, આપણે ફટાફટ બની જાય તે રીતના કરવાના છે. તો મારા એક એક ટિપ્સ તમે ફોલો કરશો તો ખ્યાલ આવશે કે આપણે કઈ રીતના બનાવવી કટકી, આપણે કઈ રીતના બનાવવો કટકી મુરબો. તે આપણે 500 ગ્રામની કેરી આવે છે તે લીધી છે, રાજાપુરી કેરી. રાજાપુરી કેરીમાં ગ્રીપ એકદમ સરસ હોય છે, એટલા માટે આપણે રાજાપુરી લેશું તો એકદમ સરસ આપણે મુરબો થશે. આપણે 400 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે, તો આપણે 400 ગ્રામ સામે ખાંડ લેવાની છે. એકદમ પરફેક્ટ માપ સાથે આપણે લગભગ કેરી જેટલી હોય તેટલો જ આપણે સામે ખાંડ અથવા સાકર લેવાની છે. ગોળમાં પણ બનાવી શકો છો. આપણે આ 400 ગ્રામ કેરી સામે 400 ગ્રામ ખાંડ, 5 એલચી, 4 લવિંગ ને 2 તજના ટુકડા લીધા છે અને કાજુ બદામ આપણે લીધા છે. 7-8 કાજુ બદામ, કાજુના પીસ કરી લીધા છે ને 7-8 આપણે બદામના પીસ કરી લીધા છે ઊભા. આ રીતના આપણે એકદમ ફ્રેશ કેરી હોય તે લેવાની છે. આપણે કેરીની છાલ પહેલાં ઉતારી લેશું. આપણે એકદમ સરસ છાલ ઉતારી લેવાની છે. આની છાલ જાડી વધારે હોય છે, એટલા માટે આપણે બે વાર ઉતારીશું. બે વાર ઉતારીશું તો આપણે ફટાફટ ઉતરી જશે. આ રીતના લીલી થશે, પછી આપણે સફેદ થાય ત્યાં સુધી ઉતારવાની છે. આપણે સરસ છાલ ઉતરી ગઈ છે. હવે આપણે આ કેરીને પાણીમાં જ સુધારવાની છે. બહાર આપણે સુધારશું તો કાળી થઈ જશે, એટલા માટે પાણીમાં સુધારીશું. આ રીતના આપણે નાના નાના પીસ કરી લેશું. આપણે ઇઝીલી ફટાફટ થઈ જાય છે. તમારે જેવડા પીસ કરવા હોય તેવડા કરી શકો છો. મેં મીડિયમ સાઈઝના કર્યા છે. આ રીતના એકદમ સરસ કટિંગ કરવાના છે અને પાણીમાં નાખવાના છે, એટલે આપણે કાળી કેળી ન પડે. આ રીતના ઇઝીલી આપણે કપાઈ જાય છે. બે વાર છાલ ઉતારશું, એકવાર ગ્રીન ઉતાર લેશું ને પાછી ફરીથી ઉતાર લેશું, તો આપણે સરસ થશે મુરબો અને ફટાફટ ચડી પણ જશે અને ટેસ્ટ પણ એટલો મસ્ત આવશે. મને મારા મમ્મીના હાથનો મુરબો બહુ જ પસંદ છે. તમને કોના હાથનો મુરબો પસંદ છે તે મને જણાવજો. તે જાણવું મને બહુ જ ગમે છે. આ રીતના આપણે બધી કટિંગ કરી લેશું. આપણે બધી સરસ કટિંગ થઈ ગઈ છે. એકદમ ફટાફટ આપણે આ થઈ જાય છે કટિંગ. હવે આને આપણે ધોઈ નાખીશું. આ રીતના એકદમ સરસ આપણે કટિંગ કરી લેશું. આપણે પાણી ગરમ થઈ ગયું છે, એટલે તે આપણે કેરી ધોયેલ છે તેમાં નાખી દેશું અને આપણે આને 70થી 80% જેવી બાફવા દેવાની છે, વધારે નહીં.
આપણે 2થી 3 મિનિટ માટે ધીમા ગેસે બાફવા દેશું એટલે મસ્ત બફાઈ જશે. આપણે 3 મિનિટ થઈ ગઈ છે. આપણે એક પીસ લઈને તપાસી લેશું. આ રીતના આપણે બફાવા દેવાની છે, અડિયન થોડી એવી તૂટે એ રીતના. હવે આપણે એક વાસણમાં કાઢી લેશું. એકદમ સરસ આપણે જારા વડે આ રીતના કાઢી લેશું ને એક જારીમાં નાખી દેશું અને આની ઉપર ઠંડુ પાણી નાખી દેશું એટલે પ્રોસેસ થશે. હવે આપણે ચાસણી લેશું, ખાંડ લીધી છે તે નાખી દેશું અને પ્રોપર આપણે ખાંડ ઉપર 1 ઇંચ પાણી આવે તેટલું આપણે નાખવાનું છે. આ 1 ઇંચ પાણી ઉપર આવે એટલું પાણી નાખવાનું, વધારે નહીં. આપણે એક તારની ચાસણી આવવા દેવાની છે. આપણે ખાંડ મેલ્ટ થઈ જાય એટલે આપણે લવિંગ ને ઇલાયચી નાખી દેવાના છે. ઇલાયચીના આપણે બી કાઢીને નાખવાના છે. આપણે એકદમ સરસ બી કાઢી લેશું અને પછી નાખીશું. આ રીતના ઉપરના છોતલા નથી નાખવાના. આ રીતના આપણે બી નાખી દેશું તો એકદમ ફ્લેવર આવશે અને મોઢામાં આવશે આપણે ખાવાની તો એક મજા આવશે, એટલું મસ્ત આપણે આ બનશે. તજના ટુકડા કરીને નાખી દેશું. જો તમારે ખાંડી નાખવા હોય તો પણ નાખી શકો છો, પણ આ રીતના બનાવશું તો પણ એટલી મસ્ત ફ્લેવર આવશે. અને આપણે કાજુ બદામ પણ નાખી દેશું એટલે એમાં નરમાઈ આવી જાય, એકદમ સરસ સોફ્ટ થઈ જાય. આપણે હવે તપાસી લેશું. હજી આપણે થોડી વાર છે. આપણે હવે પરફેક્ટ એક તારની બની ગઈ છે. આ રીતના આપણે બનવી જોઈએ, આ રીતના. એટલે આપણે એક તારની બનશે એટલે આપણે પરફેક્ટ છે. આ રીતના એક તાર બની ગયો છે આપણે, તમે જોઈ શકો છો. હવે ગેસ જે કેરી લીધી છે તે આપણે નાખી દેશું નિતારેલી. અને ફરી આપણે ચડવા દઈશું. કેરીમાંથી પાણી રિલીઝ થશે એટલે થોડું આપણે આછું થઈ જાય. કેરી નાખ્યા કેળે પણ આપણે એક તારની લેવાની છે, તો જ આપણે પરફેક્ટ બનશે. હવે ફરી આને આપણે ચડવા દઈશું. આપણે એક તાર થાય એવી કરવાની છે. આપણે એક તાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડુ થાય ત્યારે પછી જ આપણે કાચના જારમાં ભરવાની છે. આપણે સરસ ઠંડો થઈ ગયો છે, એકદમ સરસ. આપણે એક તારની ચાસણી લેશું તો ઠંડો થશે તો વધારે ઘટ થઈ જશે. આપણે એકદમ સરસ ઘટ થઈ ગયો છે. હવે આપણે કાચની જારમાં ભરી લેશું. આપણે કાચની જાર એકદમ સ્વચ્છ પાણીએ ધોઈને એકદમ કોરી કરીને આગલે દિવસે ધોઈ લેવાની છે અને બીજે દિવસે આપણે આમાં મુરબ્બો ભરવાનો છે. મુરબ્બો હોય, અથાણું હોય, એકદમ સરસ સ્વચ્છતા રાખવાની છે, તો જ આખા વર્ષ માટે આવું ને આવું રહેશે. આપણે હવે બોટલમાં ભરી લેશું.
આપણે એક બરણી મસ્ત ભરાઈ ગઈ છે. આપણે 500 ગ્રામ કે 400 ગ્રામ હશે એટલે આપણે 1 કિલો મુરબો થશે, 1થી 1.25 કિલો. આપણે એકદમ સરસ મુરબો તૈયાર થઈ ગયો છે. એકદમ ડ્રાયફ્રૂટ મુરબો આને કહું છું. તમે આ મુરબાને શું કહો છો તે કોમેન્ટ કરી મને જણાવજો. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.